તો અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે અમદાવાદના એસજી હાઈવે પર કાર ચાલકની કરતૂત. અમદાવાદના એસજી હાઈવે પર કાર ચાલકની કરતૂત, જ્યાં શ્વાનને કાર પાછળ બાંધી ઢસેડ્યો, કે જ્યાં કાર ચાલકે માનવતા નેવે મૂકી શ્વાનને ઢસડવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, કે જ્યાં શ્વાન મૃત હાલતમાં હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી, કે જ્યાં અમદાવાદના એસજી હાઈવે પરની આ ઘટના. અમદાવાદના એસજી હાઈવે પર કાર ચાલકને કરતૂત સામે આવી છે, કે જ્યાં શ્વાનને કાર પાછળ બાંધી ઢસેડવામાં આવ્યું છે, કે જ્યાં કાર ચાલકે માનવતા નેવે મૂકી શ્વાનને ઢસેડ્યો અને આ અંગેનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે શ્વાન મૃત હાલતમાં હોવાનું અનુમાન. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક કાર પાછળ શ્વાનને બાંધી દેવામાં આવ્યો છે અને કાર એ શ્વાનને ઢસડીને જતી જોવા મળી રહી છે. કે જ્યાં આ દ્રશ્યો છે અમદાવાદના એસજી હાઈવેના, કે જ્યાં એક શ્વાનને બાંધી અને એક કાર ચાલક આ શ્વાનને ઢસડી રહ્યો છે, કે જ્યાં જે શ્વાન એ મૃત હાલતમાં હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, પરંતુ કહી શકાય કે માનવતા નેવે મૂકી હોય તેવો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, કે જ્યાં એક શ્વાનને રીતસરનો જે ઢસેડવામાં આવતો હોય એ રીતનો આ વીડિયો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકો છો કે જ્યાં એક શ્વાન છે તેને ગાડી પાછળ બાંધી ઢસેડવામાં આવી રહ્યો છે. તો આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા શિવાંશુ સિંહ જોડાઈ ગયા છે. જી શિવાંશુ, વાત કરવામાં આવે કે માનવતાને નેવે મૂકી એક જે શ્વાન છે, આ શ્વાનને એક કાર ચાલક ઢસડી રહ્યો છે. એસજી હાઈવેના દ્રશ્યો છે, શું છે વધુ વિગત?
ચોક્કસ એક વીડિયો વાયરલ થયો છે, જેમાંથી શ્વાનને જે છે તે ફોર વ્હીલર ગાડીથી ઘસડતા એક વીડિયો સામે આવ્યો છે, જેમાંથી વિડીયોમાં સાફ દેખાઈ રહ્યો છે કે જે રીતે માનવતા ઉપર એક દાગ લગાડવાળો જે વીડિયો છે તે સામે આવ્યું. સાથે કહી શકાય જે મૃત્યુ પામેલા જે શ્વાન છે તેમને ખસેડવામાં આવી રહ્યો છે અને સાથે હાલ જે વીડિયો જે છે તે વાયરલ થતા જે તે પોલીસ પણ તપાસ કરી રહી છે કે આ રીતે માનવતા નેવે મૂકીને જે રીતે આ ખરેખર આ વીડિયો સાચો છે કે ખોટો છે તેની પણ તપાસ કરી રહી છે. પરંતુ સવાલ ત્યાં ઉભા થાય છે કારણ એક શ્વાનને આ રીતે ખસેડવાનું ખૂબ જ, કારણ કે જે રીતે અનેકો વાર જે શ્વાનને વીડિયો પર સામે આવતા હોય છે, પરંતુ જે ગાડી છે તેમને ગાડી માધ્યમથી ગાડી માલિક સુધી પહોંચવાનો પ્રયત્ન પોલીસ કરી રહી છે. અને સાથે આ જે વીડિયો છે તે એસજી હાઈવે પાસેનો વીડિયો સામે આવી રહ્યો છે અને સાથે એ વિડીયોને પુષ્ટિ છે આપણે કરતા નથી, પરંતુ આ વીડિયો કોને વાયરલ કર્યો છે, કઈ રીતે વીડિયો આવ્યો છે, કોના દ્વારા ઉતારવામાં આવ્યો છે અને સાથે કેમ શ્વાનને જે છે તે ખસેડવામાં આવી રહ્યા છે, તમામ જે વિગતો જે છે તે પોલીસ તપાસી રહી છે. પોલીસ તપાસમાં જે પણ સામે આવશે તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
જી શિવાંશુ, વધુ વાત કરવામાં આવે કે જે શ્વાન છે એ મૃત્યુ પામેલ છે અને ઢસેડવામાં આવી રહ્યું છે, અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે, તો આમાં તથ્ય કેટલું અને જો શ્વાન જે મૃત હાલતમાં પણ હોય તો પણ આવી રીતે ઢસેડવું એ માનવતાને ક્યાંક ને ક્યાંક શર્મસાર કરે છે, શું કહેશો?
ચોક્કસ, જે શ્વાન છે તે મૃત હાલતમાં જે છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરતા એક બાજુ આપણે કહી શકાય કે જે રીતે જે શ્વાન આપણે જોઈ રહ્યા છીએ વિડીયોમાં, તે શ્વાન જે છે તે કદાચ એવું લાગી રહ્યું છે કે ગાડી માલિક દ્વારા જે શ્વાનને જે છે તે બીજી જગ્યા જે છે તે મૂકવામાં જઈ રહ્યો હોય તેવું પણ કહી શકાય, કારણ કે જે રીતે મૃત શ્વાન કહી શકાય તે જોવા મળી રહ્યો છે. સાથે બીજી બાજુ આપણે વાત કરીએ કે બગોદરા હાઈવેનો જે વિડીયો છે તે સામે આવી રહ્યો છે. સાથે કહી શકાય તેની તપાસ જે છે પોલીસ કરશે અને સાથે આગામી તપાસમાં જે પણ સામે આવશે તેના ઉપર કાર્યવાહી કરશે.
જે શિવાંશુ, વધુ વાત કરવામાં આવે કે ગાડી GJ 01 એટલે કે અમદાવાદની છે, તો આ ગાડીના નંબર આધારે પોલીસે કાર ચાલકની ધરપકડ કરી છે કે કેમ?
ચોક્કસ મહેશ, જે રીતે આપણે જણાવે કે જે ગાડીનો નંબર છે તેના આધારે પોલીસ તપાસ કરશે અને તે તપાસમાં શું આવશે તે પોલીસ હાલ જે તે તપાસ કરી રહી છે. તે દરમિયાન જે પણ ખુલાસો થશે તે ખુલાસા કરવામાં આવશે અને સાથે કેમ આ રીતે શ્વાનના ઢસેડવામાં આવી રહ્યો છે તેના ઉપર જે પોલીસ પૂછપરછ કરશે અને સાથે કહી શકાય કે જે વિડીયો વાયરલ થયો છે તે વિડીયોને ક્યારનો છે અને ક્યારે કોને બનાવ્યો છે તમામ વિગતો ઉપર પોલીસ તપાસ કરશે, કઈ રીતે વાયરલ થયો તેના ઉપર તપાસ કરશે અને તમામ વિષયોને લઈને હાલ જે છે તે પોલીસ અલગ અલગ મુદ્દાઓને લઈને તપાસ કરી રહી છે. અને હાલ જે શ્વાનનો જે વિડીયો વાયરલ થયો છે તે ક્યારનો છે, સૌથી મહત્વની વાત એ છે કે ક્યારનો વિડીયો વાયરલ થયો છે, ક્યારનો છે અને તે તમામ વિગતો ઉપર પોલીસ તપાસ.
જી શિવાંશુ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અમદાવાદના એસજી હાઈવે પર કાર ચાલકની આ કરતૂત સામે આવી હતી, જ્યાં માનવતાને નેવે મૂકી તેવો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જો કે શ્વાન મૃત હાલતમાં હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.